જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ. મારા મિત્રો, આ નવા મારા આ બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને મારા આ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. આજે હું મંદિરમાં માની અન્નપૂર્ણા કંસરી દેવીની ઘણા વર્ષોથી સ્થાપના કરીને સેવા કરી રહ્યો છું. તો આજે મને મિત્રો થોડી આમ વિચાર આવ્યો કે ચાલો હું એક બ્લોગ બનાવું, વીડિયો બનાવું, જેથી કરીને તમને બધાને થોડી સમજણ પડે અને તમને એની કંઈક વ્યાખ્યા સમજાય અને તમને તમારા જીવનમાં કંઈક સદુપયોગી અને કામ આવે. એટલા માટે મિત્રો મેં આ બ્લોગ બનાવું છું, તો તમે બની રહેજો મારા આ વિડીયોની અંદર. બધાને મારા રામ રામ. મિત્રો, ઘણા સમયની એક પ્રાચીન વાત છે, ગુપ્ત એક રહસ્ય છે અને સતયુગની આ વાત છે. જ્યારે કણિકંસરીની અન્નપૂર્ણા દેવીની જ્યારે ઉત્પત્તિ થાય એની હું તમને આજે એક વાત સમજાવું છું, ધ્યાનથી સાંભળજો અને તમારા જીવનમાં એમને આદર કરતા શીખજો, જેથી કરીને તમારા જીવનમાં સદૈવના માટે બરકત બની રહે. અને આ કણિકંસરી જે અન્નપૂર્ણા દેવી છે એમનો તમારા ઘરમાં સદા માટે વાસ રહે એવા મારા સુનિલ બાપુના આપ સૌને તમારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. એક સમયની વાત છે જ્યારે શિવ અને પાર્વતી સોગઠા રમવા માટે એકાંતની અંદર કૈલાસની અંદર બેસીને રમે છે, એકબીજાની હરીફાઈ થાય છે. શિવ અને પાર્વતી બંને સોગઠા રમવામાં મશગુલ હતા અને સોગઠા રમતા રમતા દેવી પાર્વતીજીએ એમના વસ્ત્રો દાવ પર લગાવ્યા અને શિવજીએ ત્રિશૂળ દાવ પર લગાવ્યું. આવી રીતે બંનેના જે આભૂષણો છે અને ત્રિશૂળ છે એ સામ સામે લગાવતા એમાં શિવજી હારી જાય છે અને પાર્વતી માતા જીતે છે. અને એ સોગઠાની અંદર પાર્વતીની જીત થાય ત્યારે શિવજી મૂંઝવણમાં પડ્યા કે આજે શું થઈ રહ્યું છે કે બધી જ વસ્તુ હું હારી જાઉં છું અને દેવીની જીત થાય છે. એવા પ્રશ્નો કરતા કરતા ઘણો સમય વીતી જાય છે અને એમાં દેવી પાર્વતી ખૂબ ખુશ અને હસે છે. એટલે શિવજી થોડા મૂંઝાયા, એટલે એમને મનોમન વિચાર આવ્યો, હવે મારે શું કરવું? એટલે એક સમયની વાત છે કે શિવજી અંતર્ધ્યાન થાય છે અને અંતર ધ્યાન કરતા મૂંઝવાતા મૂંઝવાતા ઘણા બધા પ્રશ્નો એમના મનમાં ઉત્પન્ન થયા. ત્યારે શિવ વિષ્ણુ લોકની અંદર પ્રણય કરે છે. દેવી પાર્વતીને કીધા વગર અંતર ધ્યાન થાય છે અને શિવ વિષ્ણુ પાસે જાય છે અને વિષ્ણુને કહે છે બધી હકીકત કે આજે હું સોગઠા રમતા દેવીની સાથે હું બધું હાર્યો છું અને મારું ત્રિશૂળ એ પણ હું મેં દાવ પર લગાવ્યું અને દેવી સતી પાર્વતી જીતે છે, એટલે મારી પાસે કશું રહ્યું નથી, એટલે હું મૂંઝવણમાં છું. એવા પ્રશ્નો લઈને શિવ વિષ્ણુ પાસે ગયા ત્યારે વિષ્ણુ એને સમજાવે છે, શિવને એની હકીકતો સમજાવે છે અને એમને કહે છે શિવને, કંઈ વાંધો નહીં, હું તમને એક વ્યક્ત બતાવું, રસ્તો બતાવું. એટલે શિવજી ધ્યાનથી ત્યાં બેસે છે અને વિષ્ણુજી શિવને સમજાવે છે અને શિવજી સમજી જાય છે. અને પછી આ બધી યુક્તિ અને વિષ્ણુની જે કથા છે, એનો પ્લાન છે, એ રીતે શિવજીને સમજાવવામાં આવે છે અને શિવજી ત્યારથી પાછા તરત કૈલાસ પર આવે છે. એટલે એ સમયે કશી આ ધરતી ઉપર કોઈ વસ્તુ કંઈક હતી નહીં, તે સતયુગની આ વાત છે અને બહુ પ્રાચીન આ કથા અને ઇતિહાસ છે. આનો ઉલ્લેખ શાસ્ત્રની અંદર પણ છે. તો પછી શિવજી કૈલાસ પર આવે છે અને ફરીથી દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, ચાલો આપણે હવે પાછા સોગઠા રમીએ, કેમ કે તમે બધું જીતી ગયા છે, હું હારી ગયો છું, મારે પછી ફરીવાર રમવું છે. ઘણીવાર વિનંતી અજયજી કરી એટલે દેવી પાર્વતીજી રાજી થયા અને ફરીથી શિવ અને પાર્વતી સોગઠા રમવા બેસે છે. અને પછી રમત રમતમાં શિવજીએ દેવી પાર્વતીજીને કહ્યું કે આ આભૂષણ, ત્રિશૂલ અને આ જે અન્ન, આ જે કંસરી છે, કણી છે, જે આપણે અનાજ ખાઈએ છીએ, એ મને લાગે પાર્વતીજી આ બધું બ્રહ્મ છે, આ જગતની માયા છે, આ સંસારની માયા છે. એમ બોલતા બોલતા એમાં કણી કંસરી વિશે શિવજીથી બોલાઈ ગયું કે આ બધી માયા છે, આ અન્ન પણ માયા છે. એવા શબ્દો સાંભળ્યા એટલે પાર્વતીજી રિસાઈ ગયા અને એમને ખોટું લાગ્યું એટલે દેવી સોગઠા રમતા રમતા પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા, રિસાઈ ગયા, મૂંઝવાઈ ગયા અને ત્યાંથી અંતર્ધ્યાન થયા. એટલે શિવજી એમ તેમ ગોતે છે કે આ દેવી ગયા કાં? કે કે અન્ન અને કણી કંસરી એને ખાધા વગર આ જગતની ઉત્પત્તિ કોઈ શક્ય નથી. એટલે જ્યારે પાર્વતી ત્યાંથી અંતર્ધ્યાન થયા એટલે શિવજી એકલા પડી ગયા અને ધીરે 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 વરસાદ બંધ થયો, આખી જમીન સુકાઈ ગઈ, અકાળ પડ્યો અને ધરતીમાં ભૂકંપ આવ્યા અને બધું અનાજ ધીરે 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 ખતમ થઈ ગયું. કેમ કે એ કણી કંસરીનો જે બરકત છે એ ધીરે ધીરે જમીનમાં ઉત્પત્તિ થવાનું બંધ થઈ ગયું, પાકવાનું બંધ થઈ ગયું. એટલે ધીરે ધીરે લોકો મરવા લાગ્યા, પશુ પક્ષી મરવા લાગ્યા. આવો બધો અકાળ અને બધું સૃષ્ટિનું જે રચના છે એકદમ સ્તંભિત થઈ ગયું. આખા બ્રહ્માંડની અંદર હાહાકાર મચી જાય છે. ત્યારે એ જ દેવી કાશીની અંદર કુંવારી કન્યા રૂપે અન્નપૂર્ણાના અવતાર થાય છે. એ કાશીની અંદર એ જ પાર્વતી કુંવારી કન્યા રૂપે અવતાર લે છે અને અન્નપૂર્ણા તરીકે આ જગતની અંદર વિખ્યાત થાય છે. ત્યારે એ જ કન્યા પાસે શંકર ભગવાન કટોરો લઈને એ દેવી પાસે આ જગતના જીવાત્માઓને બચાવવા માટે કટોરો લઈને ભિક્ષા માગે છે. કાશીની અંદર આજે પણ હકીકત એમના મંદિરો છે, સત્ય એની કથાઓ છે અને આજે પણ ત્યાં સાક્ષી છે કાશીની અંદર અને મંદિર પણ છે ત્યાં. અને શિવજી કટોરો લઈને જાય છે ત્યારે એ અન્નપૂર્ણા દેવી જે પાર્વતી હતા એ કન્યા રૂપે અવતાર લે છે કાશીમાં અને જગતના રક્ષણ માટે પાછા એ કણી શંકર ભગવાનના આ કટોરાની અંદર અર્પણ કરે છે. અને એ જ અન્નપૂર્ણા અને કંસરી આજે અનાજ સ્વરૂપે આજે આપણે આ જીવ માટે જે દાન છે, જીવન દાન છે, એ શિવજી અને પાર્વતી માતાનું પ્રતીક છે, શિવ શક્તિનું પ્રતીક છે. એ આખા જગતના માતા અને પિતા છે. અને તે સમયથી આજે આ કણી કંસરી આજે પણ આ ધરતી ઉપર એક દાણો આપણે નાખીએ તો એમાંથી સો દાણા ઉત્પન્ન થાય, એક દાણો નાખે એટલે સો દાણા ઉત્પન્ન થાય એવું બરકત અને બરકતી માતા તરીકે પણ આજે કણી કંસરી આજે વિખ્યાત છે. અને હું આજે અહીંયા બેઠો છું આ મંદિરની અંદર, એ દૂધ કંસરી માતા એ પવિત્ર છે અને ચોખ્ખી છે. અને એ જ કણી કંસરી આજે પણ જગતની અંદર વિખ્યાત છે, અન્નપૂર્ણા મા તરીકે વિખ્યાત છે. અને એ અન્નપૂર્ણા માતાજી આપણા જગતના સર્વત્ર મિત્રો, ભાઈઓ, જેટલા જીવાત્માઓ છે બધા આપણે એના આધીન છે અને એના જ થકી આપણે આજે જીવિત છે. અને મિત્રો, આજે હું તમને એક એવું ગુપ્ત રહસ્ય સમજાવીશ, એ ગુપ્ત જ્ઞાન તમને સમજાવીશ કે તમને સંભળાવીને અચંબિત થશો. કેમ કે એ અન્ન અને બરકત આ અનાજમાંથી બનેલો દ્રવ્યની હું થોડી વાત કરવા જઈ રહ્યો છું, તો તમે ધ્યાનથી મિત્રો સાંભળજો. એ અન્ન, એ અનાજની અંદર જેટલું પણ આપણે ધરતીમાંથી પકાવીએ છીએ, જુવાર છે, બાજરી છે, ઘઉં છે, ચોખા છે, જે કંઈ છે એ આ મા કંસરી દેવીની આપણે દેણ છે અને આજે એના થકી આપણે જીવિત છે. ઘણા બધા મિત્રો એમ કહે છે કે આ જગતની અંદર ભગવાનની ઈચ્છા અને ભગવાનની કે કોઈ એનાથી આ ઉત્પત્તિ થાય છે કે આ કારણથી ઉત્પત્તિ થાય છે, આમ થવાથી આ બધું થાય છે. ખરેખર મિત્રો, મારા સમજણ પ્રમાણે હું કંઈક જુદું વિચારું છું અને મને કંઈક જુદું સમજાય છે. કેમ કે માણસની એને જેટલા આ ધરતી ઉપર જીવાત્માની જે ઉત્પત્તિ થાય છે ને, એ બધું આ અનાજમાંથી જ થાય છે. એ જ્યાં જ્યારથી એ અનાજ એક દાણામાંથી સો થવાનું બંધ થઈ જશે ને, તે દિવસથી નર નારીમાંથી અથવા તો સ્ત્રી પુરુષમાંથી જન્મ થવાનું બંધ થઈ જશે. કોઈ પણ બાળકની ઉત્પત્તિ નહીં થશે. અનાજ અને આ બે વસ્તુ એક સરખું છે. એ જ અનાજ ખાઈને આપણે અનાજથી પેટ ભરીએ છીએ, એ જ અનાજથી આપણા શરીરની વૃદ્ધિ થાય છે, એ જ અનાજ કણી કંસરીથી જ આપણી અંદર તાકાત આવે છે. અને આજે પણ આપણે જ્યાં સુધી જમીએ નહીં ત્યાં સુધી આપણું જીવન શક્ય નથી. એ જ અનાજ ખાઈને માતાજીના જે આશીર્વાદ છે, એની અંદર જે શક્તિ છે, દેવીની જે ઉત્પત્તિ છે, એનો જે પ્રાણ છે, એ જ અનાજની અંદર આજે આ જ અનાજની અંદર આપણે આજે ખાઈને આખું જગત વ્યાપ્ત છે. કેમ કે આ જ અનાજ ખાઈને આપણે અનાજ પેટમાં જશે, એ જ અનાજમાંથી આપણો સાર બનશે, એ જ અનાજમાંથી આપણી શક્તિ ઉત્પન્ન થશે, એ જ અનાજમાંથી આપણી અંદર તત્વ ઊભું થશે અને એ જ તત્વ પાછું આપણે નર નારી રૂપે, સ્ત્રી પુરુષની રૂપે, આપણે મિલનના રૂપે પાછું એ બંને નર નારીનું મિલન થાય છે.
અને એ મિલનના સ્વરૂપે એ જ કણી કંસરી અનાજમાંથી જ એ તત્વ પાછું એની અંદર ઉત્પત્તિ થાય છે અને માનવ જીવન ફરીથી એનું નિર્માણ થાય છે. અને આવી રીતે જગતની ઉત્પત્તિ આજે પણ યથાવત છે અને આ દેવી શક્તિના કારણે જ આખું જગત આજે આપણું ચાલે છે. તમે ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી એને વર્ણન કરજો કે ખરેખર આ અનાજમાંથી જ આપણું શરીરનું તત્વ પુરુષમાં બને છે અને એ જ શરીરનું અનાજનું તત્વ આપણે સ્ત્રીમાં નાખીએ છીએ અને એ જ સ્ત્રી નારી એ દેવી છે અને એ જ માં આજે જગતને પાછું એ જ શક્તિથી જન્મ આપે છે. અને ફરી ફરીવાર અનાજની જેમ હજારો સ્ત્રીઓ હજારો માનવને જન્મ આપે છે. એ જ મૂળ કારણ છે. એટલે આજે મારે આ મંદિરમાં બેસીને મારે આ એક વિડીયો, એક બ્લોગ બનાવવાની મારી ઈચ્છા થઈ અને ઘણા સમયથી હું આ વિચાર કરતો હતો કે મા વિશે થોડુંક એક વિડીયો બનાવવું, લોકો જન જન સુધી પહોંચે, આમ કેમ કે લોકોને ખ્યાલ આવવો જોઈએ કે આપણે ખરેખર ઉત્પત્તિનું કારણ શું છે. ખરેખર ઉત્પત્તિનું કારણ આવી રીતે આ જગતની અંદર આપણું આજે ચાલે છે. તમે વિચાર કરજો મિત્રો કે ખરેખર એ જ મેં જે કંઈ બનાવ્યું છે તે સત્ય હોય તો મારા મોબાઈલમાં આપણે ચેનલની અંદર મારા આ તમે કોમેન્ટ કરજો, જેને સારું લાગે તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એવા હું વારંવાર સર્વત્ર મિત્રો, મારા ભક્તો, આ જગત સનાતન ધર્મના આ જગતની અંદર જે કંઈ ભાઈ બહેનો, વડીલો બહેનો જે કંઈ છે, સર્વ સંતો ગુરુઓને મારા પ્રાણ ભર્યા નમસ્કાર. સૌના ચરણોમાં મારા વંદન, લાખો લાખો વાર સૌને મારા પ્રણામ. હે ધરતી માતા, હે ગણિકંસરી માતા, હે પ્રકૃતિ માતા, તમારા શ્રી ચરણોમાં હજારો વાર નમન છે માતાજી. જય માતાજી, જય શ્રી રામ.